નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર નવ બે હજાર ચોવીસ વાર બુધવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ પંદરસો સાઠથી ઊંચો ભાવ સોળસો ને એંસી રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ઘઉં પાંચસો પાંચથી પાંચસો પંચોતેર, ઘઉં ટુકડા પાંચસો પચાસથી છસો ચોવીસ. તુવેરની વાત કરીએ તો પંદરસો સિત્તેરથી બાવીસો ને સાઠ રૂપિયા. ચણા તેરસો પચાસથી ચૌદસો સિત્યાસી, અડદ સોળસો છન્નુંથી અઢારસો એકોતેર, મગ બારસો પચીસથી સોળસો એકસાઠ, ચણા સફેદ પંદરસો પચાસથી અઠ્ઠાવીસો ને સુડતાલીસ, વાલદેશી ચૌદસોથી ઓગણીસો ને સાઠ, સિંગદાણા તેરસો પચાસથી પંદરસો પંચોતેર, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો તોતેર, મગફળી ઝીણી એક હજારથી બારસો રૂપિયા, એરંડા અગિયારસો અઢારથી અગિયારસો એકાણું, તલી બે હજારથી પચીસો ને પચીસ, સોયાબીન આઠસો એકતાલીસથી નવસો ને પાંચ, તલકાળા ત્રણ હજારથી ચોત્રીસો ને પચાસ, લસણ પાંત્રીસો અગિયારથી પાંચ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા, ધાણા અગિયારસો નેવુંથી ચૌદસો અગિયાર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર નવસો રૂપિયા. રાઈ એક હજાર ત્રીસથી બારસો સડસઠ, મેથી નવસો પચાસથી તેરસો દસ, વટાણા બે હજાર પચાસથી એકત્રીસો રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર એંસી. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો રૂપિયાથી નવસો રૂપિયા, કલોંજી ત્રણ હજારથી પાંત્રીસો ને પંચાણું. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને અગિયાર રૂપિયા. મગફળી ઝીણી એ નવસોથી એક હજાર એક્યાસી, મગફળી જાડી નવસોથી અગિયારસો ને અગિયાર. તુવેરની વાત કરીએ તો પંદરસો પચાસથી ઓગણીસો ને એકાવન રૂપિયા, ચણા બારસોથી ચૌદસો અગિયાર, ધાણા એક હજાર એકથી ચૌદસો એક, ધાણી અગિયારસો એકથી ચૌદસો એકતાલીસ, ઘઉં પાંચસોથી પાંચસો એક્યાસી, બાજરો ત્રણસોથી ચારસો ને છ, અડદ બારસો પચાસથી સત્તરસો એક્યાસી, રાયડો નવસોથી નવસો છ્યાસી, મેથી નવસો પચાસથી એક હજાર એકોતેર, સોયાબીન આઠસોથી આઠસો છપ્પન, મગ પંદરસોથી સોળસો છેતાલીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એકસાઠ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.